તદ્દન ખોટા ગુના દાખલ કરીને વેર વિખેર કરી નાખવામાં આવ્યું હોય, છતાં આજ પાંચમો ગુનો મારી માથે દાખલ કરી દેવામાં આવે છે. રીમા ઝાલાને જ્યારે હું મળવા ગઈ ને, મને પહેલી વાર જ્યારે બનાવ બન્યો ને ત્યારે પહેલી વાર મળવા ગઈ ને ત્યારે જ કીધું હતું, તારી જિંદગી કે તારી અને તારા પરિવારની જિંદગી કે બરબાદ કરી દેશે એમ. તમે કે તમારી હાથ પેઢીમાં કે ક્યારે આવું નહીં જોયું હોય, તમારી જિંદગી કે બરબાદ કરી દેશે એમ, તમને જીવવાના લાયક નહીં રહેવા દેવાનું. ખરેખર રીમા ઝાલાએ એ વસ્તુ કરી. એસીબીમાં ફૂલ ટ્રાય કરી લીધી, જીએસટીમાં ફૂલ ટ્રાય કરી લીધી, મારા તમામ ગ્રુપમાં કોઈ માણસને બાકી નથી મૂક્યો રીમા ઝાલાએ. પછી મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયારના રોજ જેલ એન્ટ્રી થાય છે. ત્રણ ગુના ઓલરેડી નોંધાઈ ગયા. એટ્રોસિટી, એટ્રોસિટી મદદગારી, પ્રોહિબિશન એક બોટલમાં અને ફરજ રૂકાવટમાં ત્રણ જેલ એન્ટ્રી થઈ છે. એટલે મારો જે સામાન, હું ફરાર હતી એ દરમિયાન સામાન સીધો જેલમાં જાય છે. જેલમાં સરખી જડતી ન હોવાથી મારું સિમ ભૂલથી એ લોકોથી મારી બેગમાં રહી જાય છે, એટલે ઝડતી આવે છે અને મારી પાસેથી એક સિમ કાર્ડ મળી આવે છે. અને જે મારી જેલ એન્ટ્રી ચોવીસ અગિયાર બે હજાર પચીસથી બાર બાર સુધી, બાર બાર પચીસના રોજ સુધી ક્યારેય એક્ટિવેશન કે બિન અધિકૃત એનો ઉપયોગ કરવામાં આવેલ નહોતો.